શેત્રુંજય પર્વત પર વનરાજની લટાર, યાત્રિકોમાં ભયનો માહોલ, વન વિભાગનું પેટ્રોલિંગ વધારવા માંગ ઉઠી છે. પાલીતાણાના આસ્થાના પ્રતીક સમા પવિત્ર જૈન તીર્થ શેત્રુંજય ગિરિરાજ પર સિંહની હાજરીથી યાત્રાળુઓમાં ભારે દહેશત વ્યાપી છે. તળેટીની ટોચ તરફના પગથિયાના માર્ગો પર વનરાજે દેખા દીધાનો બનાવ બનતા યાત્રિકોની સુરક્ષા માટે વન વિભાગનું પેટ્રોલિંગ વધારવા અને સિંહોના ઠેકાણા પર સતત નજર રાખવા માટે સ્થાનિક જૈન સંસ્થાઓ અને ટ્રસ્ટો દ્વારા માંગ કરવામાં આવી છે. ગીર નેશનલ પાર્કની બહાર સિંહોની વસ્તીમાં થયેલ વધારાને કારણે ભાવનગર જિલ્લાના પવિત્ર પાલીતાણા શેત્રુંજય ડેમ આસપાસનો વિસ્તાર હવે સિંહોનું કાયમી રહેઠાણ બની ગયો છે. ત્યારે વન વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર આ પંથકમાં સિંહોના મોટા પરિવારો નિયમિતપણે જોવા મળી રહ્યા છે. તાજેતરમાં શેત્રુંજય ડુંગરના ચઢાણ અને ઉતારના માર્ગો પર વનરાજની અવરજવરના દ્રશ્યો કેટલાક યાત્રાળુઓએ પોતાના કેમેરામાં કેદ કર્યા હતા, જે સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વધુ ભય ફેલાયો છે. સવાર સાંજની યાત્રાઓમાં વધુ જોખમ. ખાસ કરીને વહેલી સવારે અને સૂર્યાસ્ત પછીના સમયમાં યાત્રિકોની સંખ્યામાં વધુ હોય છે, ત્યારે આ સમયે સિંહોના શિકાર માટે સક્રિય થવાનો છે. યાત્રિકોના મતે વહેલી સવારે પાલીતાણાના મંદિર તરફ જવા માટે જ્યારે લોકો પગપાળાની યાત્રા શરૂ કરે છે, ત્યારે સિંહ માનવ વચ્ચે અથડામણ થવાનો ભય વધી જાય છે. રાત્રિના સમયે ડુંગર પર કોઈને રોકાવાની મંજૂરી ન હોવા છતાં તળેટીના વિસ્તારની આસપાસની સુરક્ષા વધારવાની તાતી જરૂરિયાત છે. Shashwat Gujarat News, Palitana.